બંકિમ બાબુએ પૂછ્યું, હે, શું રૂપિયો એટલે માટી જ? અરે, પાસે ચાર પૈસા હોય તો કોઈ ગરીબને મદદ કરી શકાય. જો રૂપિયા એ માટી હોય તો પછી શું આપ એવું કહેવા માગો છો કે પરોપકાર અને જીવદયાનો કશો અર્થ નથી? શ્રી રામકૃષ્ણ બોલ્યા, પરોપકાર, જીવદયા, બીજાનું કલ્યાણ કરવાની તમારામાં શી શક્તિ છે? જુઓ તો ખરા, માણસને શી અભિમાન કરવાની ટેવ પડી ગઈ છે. પરંતુ પરોપકાર કેવળ ઈશ્વર જ કરી શકે. કોઈ પણ મનુષ્ય એવો દાવો કરી શકે નહીં. પરોપકાર અને એવું બીજું બધું ઈશ્વરની મરજી ઉપર અવલંબે છે. સંન્યાસીએ કામકાંચનનો હંમેશા ત્યાગ કરવો. તેણે જે એકવાર થૂંકી નાખ્યું તે હંમેશને માટે થૂંકી નાખ્યું હોય છે, અર્થાત એ પાછું ગળાતું નથી. સંન્યાસી જ્યારે બીજાને કંઈ આપે ત્યારે તેણે ખ્યાલ રાખવો કે આમાં હું પોતે કશું જ કરતો નથી. સાચો સંન્યાસી મનથી અને કર્મથી બંને પ્રકારે ત્યાગ કરે. જે મનુષ્ય ગોળ ખાતો ન હોય તેણે તે આજુબાજુમાં પણ રહેવા દેવો ન જોઈએ. જો પોતે ગોળ ખાય અને બીજાને ખાવાની મનાઈ કરે તો કોઈ તેનું કહેવું સાંભળે નહીં. પરંતુ ગૃહસ્થને પૈસાની જરૂર પડે, કેમ કે તેને સ્ત્રી અને બાળકોનું ભરણ પોષણ કરવાનું હોય છે, એટલા માટે તેણે સદુપાયે પૈસો બચાવવો જોઈએ. પણ પક્ષીઓ અને સંન્યાસી એ બે આવતીકાલનો વિચાર ન કરે. આમ છતાં પણ પક્ષી પોતાના બચ્ચાઓને ખવડાવવા માટે ચાંચમાં ચારો લઈ જાય, પણ સંન્યાસીએ તો બીજી ટંકની પણ ચિંતા ન કરવી. સાચો સંત ભલે સંસારમાં રહેતો હોય, છતાં પણ અનાસક્ત રહીને તે પોતાના કર્તવ્યો બજાવતો રહે. પોતાના કર્મનું ફળ, લાભ કે હાનિ, સુખ કે દુઃખ એ બધું જ તે ઈશ્વરને અર્પણ કરી દે છે. રાત દિવસ તે પ્રભુ પાસે કેવળ ભક્તિની જ પ્રાર્થના કરતો રહે. આનું નામ નિષ્કામ કર્મયોગ. સંસારી માણસ જો અનાસક્ત ભાવે કંઈ પણ દાન પુણ્ય કરે તો ખરી રીતે તો એ પોતાનું જ કલ્યાણ કરે છે, લેનારનું નહીં, કારણ કે એમ કરીને એ પ્રાણી માત્રમાં રહેલા ઈશ્વરની સેવા કરે છે. ઈશ્વરની સેવા એટલે જ પોતાના આત્માની પણ સેવા. માણસ જો પ્રાણી માત્રમાં કેવળ મનુષ્યમાં જ નહીં પરંતુ પશુ પંખીઓમાં પણ વસી રહેલા ઈશ્વરની સેવા કરે અને નામ, કીર્તિ તેમજ સ્વર્ગ પ્રાપ્તિની પરવા ન કરે તથા જેમની એ સેવા કરતો હોય તેમની પાસેથી કશા બદલાની આશા ન રાખે તો તે નિષ્કામ કર્મ થયું. એથી તેને પોતાને લાભ થાય છે. ઈશ્વરને પ્રાપ્ત કરવાનો આ કર્મયોગ પણ એક માર્ગ છે, પરંતુ એ કર્મયોગ ઘણો અઘરો છે.